બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાંતલપુર નજીક ભારતમાલા રોડ પર આવેલા ટોલ બુથ પર એક પરિવાર સાથે હિંસક ઘટના સામે આવી છે. થરાદના દિલીપભાઈ સાધુ તેમના પરિવાર સાથે અંજાર જઈ રહ્યા હતા. બકુદરા ગામ નજીકના ટોલ બુથ પર બેરિયર બંધ હતો. રસ્તાથી ખરાબ સ્થિતિમાં છતાં ટોલ વસૂલવામાં આવતો હોવાથી પરિવારે વાંધો ઉઠાવ્યો હતો. ટોલ કર્મચારીઓએ સિસ્ટમ બગડી ગઈ છે કહી દાદાગીરી કરી હતી. જ્યારે દિલીપભાઈના ભાઈ સાગરે video રેકોર્ડિંગ શરૂ કર્યો ત્યારે 8-10 કર્મચારીઓએ પરિવાર પર હુમલો કર્યો હતો.
આ બધા અહીંયા ટોલ ઉપર એને દાદાગીરીઓ કરે અને માણસોને મારે. આ જો માણસોને મારે રહ્યા. જો માણસોને મારે રહ્યા, ખૂન નીકળેલું. જો મારા પપ્પાને ખૂન નીકળેલું હે. અહીંયાના બધા દાદાગીરીઓ કરે રહ્યા બસ. એટલે શું કરીશ? એક મિનિટ, તું ધમકી આલે રમને, તું ધમકી આલે રો ને, તું ધમકી લગાવવાની એટલે હળગાવાની વાત શું કરે? આ જો અહીંયા જો મારામારી કર.
હુમલામાં દિલીપભાઈના પિતા દામોદરદાસને માથામાં ગંભીર ઈજા થઈ હતી. તેમને માથામાં 10 ટાંકા આવ્યા છે. સાગરને પણ ખભા પર લાકડીથી માર મારવામાં આવ્યો હતો. ઈજાગ્રસ્તોને પ્રથમ સાંતલપુર સરકારી દવાખાને અને ત્યારબાદ ધારપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. હાલ તેઓ થરાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. સાંતલપુર પોલીસે હરેશભાઈ આહિર તેમજ લાલાભાઈ આહિર, કમાભાઈ આહિર અને વજાભાઈ આહિર સહિત 5-6 અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.